તાપી જિલ્લામાં શિક્ષણજગતને શર્મસાર કરતી અનેક ઘટનાઓ બની છે, જેમાં ક્યાંક શિક્ષક દ્વારા શિક્ષિકાની છેડતી કરવામાં આવી હતી તો ક્યાંક શિક્ષક દ્વારા વિદ્યાર્થિનીઓની જાતીય સતામણી કરવામાં આવતી હોય તેવા અનેક કિસ્સા તાપી જિલ્લામાં જોવા મળ્યા છે. જો કે હાલમાં સોનગઢ તાલુકાના એક શિક્ષકનો એવો કિસ્સો બહાર આવ્યો છે કે જેનાથી ખરેખર એક શિક્ષક કોને કહેવાય તેનો સાચો અર્થ નીકળી આવે છે. ત્યારે કોણ છે આ શિક્ષક કે જે શિક્ષણ જગતને ગૌરાંકિત કરી રહ્યા છે? જુઓ તાપી સ્વરાજનો રિપોર્ટ. તાપી જિલ્લાના સોનગઢ તાલુકામાં આવેલ ખરસી ગામની સ્કૂલમાં રુસ્તમભાઈ ચૌધરી નામક શિક્ષક છેલ્લા 34 વર્ષથી શિક્ષક તરીકે સેવા આપી, જો કે નિવૃત્તિના કારણે તેઓ નિવૃત્ત થયા ત્યારે ખરસી ગામના લોકો દ્વારા રેલી કાઢી તેમને વિદાય આપવામાં આવી હતી. ત્યારે આ કાર્યક્રમમાં અન્ય જિલ્લાઓમાં ઊંચી પોસ્ટ પર ફરજ બજાવતા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ પણ શિક્ષકની નિવૃત્તિ સમારોહમાં હાજર રહ્યા હતા. અહીં ડીજેના તાલે લોકોએ તેમને વિદાય કરી હતી. ખરેખર આ રીતે ક્યારેય કોઈ શિક્ષકની વિદાય થઈ હોય તેવું જોવા મળ્યું નથી. ત્યારે આપણે સૌ કોઈ વિચારી શકીએ છીએ કે આ શિક્ષક દ્વારા પોતાના કાર્યકાળ દરમિયાન પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક અદા કરવામાં આવી હશે, તેના કારણે જ તેમને આટલો આદર સત્કાર મળ્યો છે. તેમજ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ પણ પોતાની નોકરી પરથી રજાઓ મૂકીને અન્ય જિલ્લામાંથી અહીં શિક્ષકના વિદાય સમારોહમાં હાજરી આપે તે પણ આ શિક્ષક વિશે ઘણું બધું કહી જાય તેમ છે. ત્યારે આ જ રીતે શિક્ષકો ગુરુ શિષ્યની પરંપરાને જાળવી રાખે તો કેટલાય યુવાનો આગળ વધીને પોતાના માતા પિતાનું જ નહીં પરંતુ દેશનું નામ રોશન કરે તેમ છે. ત્યારે હવે આખરે તમામ શિક્ષકો માટે કવિતાની બે લાઈન કહેવા માંગીશ કે શિક્ષક સાંદીપની બને જેથી કૃષ્ણ અને સુદામા ઘડાય, શિક્ષક દ્રોણ બને જેથી અર્જુનનું ઘડતર થાય, શિક્ષક વશિષ્ઠ અને વાલ્મીકી બને જેથી રામ અને લક્ષ્મણ ઘડાય. ત્યારે હવે મને રજા આપશો. Bureau report, Tapi Swaraj news, Tapi.